નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ 6, પાઠ 15, સરકાર, ભાગ 2. આગળ આપણે સરકારના અંગો વિશેની માહિતી મેળવી. સરકારનું જે કાર્ય છે, સરકાર પોતાનું જે કાર્ય સુચારુ રીતે જે કાર્ય કરે છે એ વિશેની માહિતી આપણે મેળવી કે બધી જગ્યાએ સરકાર એકસાથે પહોંચી નથી વળતી, તો એ માટેની જે અગવડો પડે એ અગવડોને ધ્યાનમાં રાખીને જે સરકાર દ્વારા સુચારુ કાર્ય કરવામાં આવે છે, એટલે કે સરકારના જે સ્તર છે, વિવિધ સ્તરો, એ વિશેની માહિતી મેળવીએ તો સ્થાનિક સરકાર, રાજ્ય સરકાર, રાષ્ટ્રીય સરકાર જે આપણે જોઈએ તો આ રીતે વિભાગો વહેંચીને, એટલે કે અલગ અલગ સ્તરોને ભાગ પાડીને સરકાર પોતાનું કાર્ય કરે છે. સ્થાનિક સરકારની વાત કરીએ તો સ્થાનિક સરકારમાં આપણે ગામડા અને શહેરો વિશેની માહિતી મેળવીએ, એટલે કે ગામડા અને શહેરોના જે લોકો છે તેનું કાર્યભાર તેઓને સંભાળે છે. એટલે કે ગામડાઓમાં ગ્રામ પંચાયત, શહેરોમાં આપણે જોઈએ તો નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતોની જે સુવિધાઓ છે એ આપીને આ સ્થાનિક સરકાર પોતાનું ગામ કે શહેરોનું કારભાર સંભાળે છે. એવી જ રીતે રાજ્ય સરકાર એટલે કે રાજ્યનો સમગ્ર કારભાર તેઓ સંભાળે છે. ત્યારબાદ રાષ્ટ્રીય સરકાર, જેમાં સમગ્ર દેશમાં કાર્યભાર સંભાળે છે. સરકારના પ્રકારો વિશેની માહિતી આજે આપણે મેળવીએ. આપણો દેશ લોકશાહી વ્યવસ્થા ધરાવે છે. દુનિયાના બધા જ દેશોમાં લોકશાહી શાસન વ્યવસ્થા નથી. દુનિયાના દેશોમાં કાર્યરત વિવિધ વ્યવસ્થામાં જોવા મળતા સરકારના પ્રકાર અંગે આજે આપણે ચર્ચા કરીશું. સરકારના પ્રકાર, તો સરકારના પ્રકાર લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર, રાજાશાહી સરકાર હોય છે. તો તેમાં લોકશાહી સરકાર એટલે આ પ્રકારના શાસનમાં લોકો મતદાન દ્વારા પોતાના પ્રતિનિધિને ચૂંટે છે. ચૂંટણીમાં વિજેતા ઉમેદવારો દ્વારા સરકારનું નિર્માણ થાય છે. લોકશાહી શાસન વ્યવસ્થામાં લોકોને કેન્દ્રમાં રાખીને સરકાર કાર્ય કરે છે. આપણા દેશમાં ચૂંટણી દ્વારા સ્થાનિક, રાજ્ય કે રાષ્ટ્રીય સરકારનું નિર્માણ કરવામાં આવે છે. કેટલાક દેશમાં લોકશાહી થકી ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા મુખ્યમંત્રી કે વડાપ્રધાનની પસંદગી થાય છે. દુનિયાના કેટલાક દેશોમાં પ્રમુખશાહી પદ્ધતિની લોકશાહી વ્યવસ્થા જોવા મળે છે. ભારતમાં સંસદીય લોકશાહી છે. લોકશાહી સરકાર માટે કહેવાય છે કે સરકારનું સંચાલન લોકો દ્વારા સીધા મતદાન થકી આડકતરી રીતે લોકો જ કરે છે. માનવ અધિકારોના સંરક્ષણ અને સંવર્ધન માટે લોકશાહી સરકારનો વિકલ્પ શક્ય નથી. આ લોકોના સર્વાંગિક વિકાસ અને અધિકારો માટે લોકશાહી સરકાર ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. લોકશાહી સરકારમાં લોકો જ સરકાર છે. લોકશાહી પણ સરકાર પણ સરકાર પણ લોકો માટે કાર્ય કરે છે. આપણા દેશમાં ચૂંટાયેલી સરકારની મુદત સામાન્ય રીતે 5 વર્ષની છે. સામ્યવાદી સરકાર. આ પ્રકારના શાસનમાં બધાને સામ્યતા કે સરખાપણાને વિશિષ્ટ મહત્ત્વ આપવામાં આવે છે. સામ્યવાદને આધારે કાર્યકર સરકાર સામ્યવાદ, સામ્યતા અને સમાનતાના ધોરણે શાસન વ્યવસ્થાનું સંચાલન કરે છે. વિશ્વના અનેક દેશોમાં સામ્યવાદી વિચારધારાને આધારે કાર્યરત સરકાર જોવા મળે છે. વિશ્વના અમુક દેશોમાં ચૂંટણી દ્વારા સામ્યવાદી સરકારોનું નિર્માણ થાય છે. કેટલાક શાસકો સામ્યવાદી વિચારધારાને આધારે સરકારનું નિર્માણ કરી લાંબા ગાળે એક હથ્થું સરકાર બન્યા ના પણ અનેક ઉદાહરણો જોવા મળે છે, જેમાં શ્રમિકો, મજૂરો કે શોષિત લોકોને આર્થિક, બૌદ્ધિક કે વૈચારિક રીતે સમાનતાને સામ્યતાના આધારે જોડીને સરકારનું સંચાલન કે શાસન ચલાવાય છે. વ્યક્તિગત કે બળજબરીથી શાસન ચલાવનાર લોકો શાસકો આજે સામ્યવાદથી દૂર જઈ રાજાશાહી કે વ્યક્તિકેન્દ્રીય શાસન કરે છે. વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને ડાબેરી વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે. રાજાશાહી સરકાર. આ પ્રકારના શાસનમાં શાસક તરીકે કોઈ એક વ્યક્તિ શાસન કરે છે. મોટે ભાગે શાસન રાજાશાહી શાસન વ્યવસ્થા મોટાભાગે રાજાશાહી શાસન વ્યવસ્થામાં શાસક એટલે કે રાજ્યનું પદ વારસામાં મળે છે. આ પ્રકારના શાસનમાં લોકોને પોતાનો શાસક ચૂંટવાનો અધિકાર હોતો નથી. આજે દુનિયાના કેટલાક દેશોમાં રાજાશાહી જોવા મળે છે. ક્યાંક રાજાશાહીમાં લોકોને ચૂંટણી દ્વારા નામ પૂરતા જોડવામાં આવે છે. રાજાશાહી સરકાર માટે કહેવાય છે કે વ્યક્તિ કેન્દ્રીય શાસન હોય છે. એક વ્યક્તિ દ્વારા લેવાતા નિર્ણયો અહીં આખરી માનવામાં આવે છે. લોકોની સુખાકારી, સુવિધાઓ કે વ્યવસ્થાને બદલે શાસકની સુખાકારી, સુવિધાઓ કે વ્યવસ્થાને જ મહત્ત્વ આપવામાં આવે છે. લોકશાહીના મૂલ્યો. આપણે જોયું કે સ્થાનિક કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ શાસન થાય છે. લોકોના જીવન ધોરણને ઊંચું લાવવા અને તેમની સુખાકારી માટે લોકશાહી શાસન વ્યવસ્થા કાર્ય કરે છે. લોકોને કેન્દ્રમાં રાખી જરૂરિયાત અને ભાવિ આયોજનો કરતી વખતે ધ્યાનમાં રાખવામાં આવે છે. લોકો પોતાની તરફેણમાં મતદાન કરે તે માટે લોકશાહી શાસન સરકારનું સંચાલન કરે છે. લોકોની સુખાકારી, સુવિધાઓ અને વિકાસને મહત્ત્વ આપી બંધારણની આધારે લોકશાહીના મૂલ્યોનું જતન કરવામાં આવે છે. સૌને સમાન સુરક્ષા, સૌને સમાનતા અને સુવિધાઓ માટે લોકશાહીના મૂલ્યોને ધ્યાનમાં રાખી આયોજનો અને યોજનાઓ અમલી કરી લોકશાહીના મૂલ્યોનું જતન થાય તે માટે કાર્ય થાય તે જરૂરી છે.
સરકાર અને કાયદો. સરકારનું કામ કાયદાઓ બનાવવાનું છે. આ કાયદાઓ સૌએ માન્ય રાખવા પડે છે. સરકારને કામ કરવા માટે વિવિધ કાયદા મહત્ત્વનું સ્થાન ધરાવે છે. સરકાર જોડે કાયદાઓના અમલ સાથે તેમાં સુધારો કરવાની પણ સત્તા હોય છે. સરકારના કાયદાઓને લોકો પડકારી શકે છે. પોતાના અધિકારો અને થયેલ અન્યાય સામે લોકો અદાલતોનો સહયોગ મેળવી શકે છે. સરકારના કાયદા કે કાર્યવાહી સંદર્ભે લોકોને લાગે કે તેનું યોગ્ય રીતે અમલીકરણ નથી થતું, તો ત્યારે તેઓ પોતાનો અવાજ અદાલતમાં રજૂ કરે છે. જરૂર જણાય ત્યાં અદાલતો સરકારને વિવિધ મુદ્દાઓ માટે સૂચન કે આદેશ પણ કરી શકે છે. જે ચિત્ર આપ્યું છે એ ન્યાયદેવીનું છે, જેનું કાર્ય ન્યાય આપવાનું કાર્ય છે. એમના હાથમાં આપણે જોઈએ તો જે ત્રાજવા આપેલા છે, એ ત્રાજવા આપણને એ બતાવે છે કે જે ન્યાય કરવામાં આવે છે તેમાં કોઈ પણ જાતનો પક્ષપાત કરવામાં આવતો નથી. અને એમના બીજા હાથમાં તલવાર છે, એ સાબિત કરે છે કે ગુનેગારોને સજા અવશ્ય મળે છે.